હેલો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે. હવે આપણે કામ ચાલુ કરીશું આપણું.
બીજ ભરજે તું જઈને રણુજા, બાર બીજ ભરજે તું જઈને રણુજા, ધંધે આવશે.
આજે આપણે દોગર રોપવાનું છેલ્લું ખેતર રહ્યું છે હવે. હેલો મિત્રો, અમે અલિન્દ્રા જઈએ છીએ, તમારા કંઈક સરપ્રાઈઝ લઈને આવીશું.
જીતો છો ઓના પ્રતાપે આબરૂ આ રાખે છે, લાજ આ રાખે છે, તમને હહાડી.
દોસ્તો, આપણે ફાઇનલી OPPO Reno 15 લઈ લીધો છે અલિન્દ્રા હરિઓમ મોબાઈલ છે. જયભાઈ, તમે કઈ કહેજો.
નિકુલભાઈ તો રેનો 15 લઈ લીધો છે. જો તમારે લેવો હોય ને તો આજે જ મુલાકાત લો અમારા સ્ટોર હરિઓમ મોબાઈલ, અલિન્દ્રા. Thank you.
મિત્રો, આપણે આવી ગયા હતા અલિન્દ્રાથી, હવે જઈએ છે ચેતન દારિયા ફોનમાં ઘરે. મિત્રો, આપણે ફોન નવો લાવ્યા છે આજે તો OPPO reno 15, અને ગોગાની દયાથી અને મેલડીની દયાથી અને ઝોપડીની દયાથી આજે આપણે ફોન લઈ લીધો છે. અને આજે પહેલો ફર્સ્ટ પગાર આવે છે તો આપણે એને બી પેડા લઈને આવ્યા છે ગોગા મહારાજે. હવે આપણે આડો ફોન રાખતા હતા, આડો ફોન રાખવાની જરૂર નથી. આપણે નવો ફોન લાવી દીધો છે, તો આપણે સેલ્ફીમાં વિડીયો ઉતારીશું અને કોમેન્ટમાં જય ગોગા લખવાનું ભૂલતા નહીં. કાલે નવા બ્લોગમાં મળીએ. જય માતાજી.